બોલ્ય શીતળા માત કી જય એક ગામ હતું એ ગામમાં દેરાણી જેઠાણી અને સાસુ રહેતા હતા દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરો હતો પરંતુ જેઠાણી ભારે અદેખી હતી નાની વહુ તો સીધી સાદી અને ભલી ભોળી હતી સીતરા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણ છઠને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાડું જમી શકાય એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતા રાંધતા મદ્રાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું એવામાં છોકરો રડી પડ્યો એટલે નાની બહુ દેરાણી રાંધવાનું પડતું મૂકી છોકરા પાસે ગઈ અને છોકરાને દવડાવી ઘોડિયામાં સુડાવતી હતી ત્યાં પોતે ઝોકા ખાવા લાગી અને સુઈ ગઈ એ વખતે શીતળામાની એમના ઘરમાં પધરામણી થઈ ચૂલો સળગતો હતો અને એ જોઈને તેઓ ગુસ્સે થયા તેમાં તેઓ આડોટિયા અને દાજ્યા આથી સીતરામાએ તેને સાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો સીતરામા તો સાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઊઠીને ઘોડિયામાં જોયું તો એનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો હવે એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે માતા કોપિયા છે આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી એને રડતી સાંભળી એની જેઠાણી ત્યાં ત્યાં આગળ આગળ દોડી આવી આવી એની સાસુ પણ દોડતી દોડતી ચડી આવીને એ જોયું ને નાની વહુને કહ્યું કે રાતે તું ચૂલો સડક તો મૂકીને સુઈ ગઈ હતી તેથી તારી ઉપર સિતળામા કોપાયમાન થયા છે તું તારા છોકરાને લઈને શીતળામાની પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ માં તારી ઉપર દયા કરીને તારા છોકરાને સજીવન કરશે સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાની વહુ તો સીતળામાં પાસે ચાલી ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યો એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો કે ભાઈ તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ અને તું શા માટે રડે છે એ તો કે એટલે નાની વહુએ કહ્યું કે સીતળામાં મારી ઉપર કોપિયા છે મારા છોકરાને એમણે બાડી મૂક્યો છે માટે સીતળામાની માફી માંગવા જાઉં છું તું સીતળામા પાસે જાય છે તું મારું પણ પૂછતી આવજે ને કે મારા તળાવનું પાણી પીનાર મરી કેમ જાય છે નાની વવે તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને બંને આખલાના ગળામાં ઘંટીનું એક એક પડ હતું તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા નાની વહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થઈ ગયા અને નાની વહુને પૂછ્યું કે બેટા તારી આંખમાં આંસુ કેમ છે વહુ કહે કે સીતરામા મારી ઉપર ગોપ્યા છે એટલે માફી માંગવા જાઉં છું તો ભાઈ સીતરામાને અમારું પણ પૂછતી આવજેને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ સારું કહી નાની વવ તો આગળ વધવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં એક જાણી નીચે મેલી ગેલી ડોષી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાળતી હતી એને જોઈને ડોષીએ કહ્યું કે આવ બેટી હું તારી જ રાહ જોતી હતી તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને માથામાં મને બહુ ખંજવાળ આવે છે આ સાંભળી નાની વવની તો દયા આવી એણે ટોપલો નીચે મૂક્યો ને ડોષીનું માથું જોવા બેસી ગઈ ઘણી વાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું એમાંથી ઘણી લીખો ને જુઓ કાઢીને મારી નાખી આથી ડોશીના માથામાં ખંજવાળ ઓછી થઈ અને નાની વહુને આશીર્વાદ આપતા ડોશી બોલી કે બેટી ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે આમ કહી ડોસી તો અદ્રશ્ય થઈ ગઈ અને ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ સિતરામાં ઊભા રહી ગયા છોકરાને સીતરામાએ સજીવન કર્યો અને સીતરામાના ખોડામાં રમવા લાગ્યો નાની વબે સીતરામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગી સીતરામાએ તેના ઉપર હાથ મૂકી એને માફી આપી અને એનો હસ્તો રમતો છોકરો એના ખોડામાં મૂક્યો પછી નાની વવે તળાવમાં પાણી વિશે પૂછ્યું ત્યારે સીતરામાએ કહ્યું કે બેટી ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી એ બહુ અદેખી હતી એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા માટે આવે તો એ કોઈને આપતી નહીં અને સવારમાં વલોણું કર્યા પછી કોઈ લેવા આવે તો પાણી નાખીને આપે એના પાપનું નિવારણ એ છે કે તું જો જઈને એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં અંજલી આપે અને પછી તું પાણી પીવે તો પશુ પક્ષીઓ અને વટે માર્ગો એનું પાણી પી શકશે પછી નાની બહુ એ પેલા બે આખલાની વાત પૂછી ત્યારે સિતરામાએ કહ્યું કે બેટી એ બંને આખલા ગયા ભાવમાં દેરાણી જેઠાણી હતા એમને ઘેર કોઈ આડોસ પાડોશ દડવા ખાંડવા આવે તેનું અપમાન કરીને કાઢી મૂકતા એટલે આ ભાવ તેઓ આખલા બન્યા છે તું જો જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખે તો તેઓ સંપીને રહેશે આટલું કહી સિત્રામાં તો અંતર ધ્યાન થઈ ગયા અને નાની બહુ પોતાના દીકરાને લઈને પાછી વળી ચાલતી ચાલતી તે જ્યાં આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી આખલા પાસે આવીને એણે વાત કરી અને પછી એણે ઘંટીના પડ કાઢી નાખ્યા આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા બની ગયા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માન્યો પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડીને પેલા તળાવ પાસે ચાલતી ચાલતી આવી ત્યાં આવીને તેણે તળાવને પણ તેની બધી વાત જણાવી તેણે તળાવમાંથી ખોબો ભરીને પાણી લીધું ચારે દિશામાં અંજલી ભરીને છાટ્યું અને પછી પોતે થોડુંક પાણી પીધું ત્યાં તો ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા પછી તળાવે નાની વહુનો આભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈ પોતાના ઘરે આવી ઘરે આવીને એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોડામાં મૂકી દીધો આથી તેની સાસુ તો રાજી રાજી થઈ ગઈ પરંતુ તેની જેઠાણીને આ ગમ્યું નહીં સાસુએ તો નાની વહુને પૂછ્યું કે નાની વહુ બેટા આ બધું કેવી રીતે બન્યું એટલે નાની વહુએ બધી વાત માંડીને કહી આ સાંભળી જેઠાણીને પણ સીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું અને પછી બીજે વર્ષે રાંધણ છઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી પણ સમયની જતાં ક્યાં વાર લાગે છે બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો શ્રાવણ મહિનાની રાંધણ છટ પણ આવી એટલે એણે પણ જાણી જોઈને રાંધણ છટની રાતે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ એવામાં સિતરામાં ફરવા નીકળ્યા ફરતા ફરતા એના ઘરમાં પ્રવેશ્યા ચૂલો સળગતો જોઈ એ તો ગુસ્સે થયા અને તેમાં આળોટ્યા એટલે દાઝિયા એટલે સિતરામાં એ તો જેઠાણીને પણ સાપ આપ્યો કે જેને માને બાળી છે એનું અંતર બળજો સવારે જેઠાણીએ ઊઠીને જોયું તો છોકરો ઘોડિયામાં બળીને ભરતું થઈ ગયેલો પડ્યો હતો એને રડતા રડતા શું બન્યું એની બધી વાત સાસુને કરી એટલે સાસુ એમને લડ્યા અને પછી કહ્યું કે જા તું પણ નાની વહુની જેમ સીતળામાને મનાવવા જા એમને વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નરવો થઈ જશે આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી આગળ જતા પેલું તળાવ આવ્યું તળાવને કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારી તળાવમાં જેવું પાણી પીવા જાય એવો અવાજ સાંભળ્યો કે પાણી પીશ નહીં નહીતર મરી જઈશ આથી એણે પાણી પીધું નહીં એટલે તળાવે કહ્યું કે તું ક્યાં જાય છે જેઠાણી કહે હું ગમે ત્યાં જાઉં તેની તમારી શી પંચાત આમ કહી એ તો પાણી પીધા વગર ચાલી નીકળી અને આગળ ગઈ ત્યાં ઘંટીના પડવાડા પેલા બે આખલા મળ્યા તેઓ લડતા હતા પણ જેઠાણીને જોઈ શાંત થઈ ગયા અને પૂછ્યું કે બહેન તું ક્યાં જાય છે આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ બોલી કે હું ગમે ત્યાં જાઉં તમારે શી પંચાલ આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી આગળ જતા પેલી મેલી ઘેલી ડોસી મળી ઝાડ નીચે બેઠી માથું ખંજવાળતી હતી એણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું કે વહુ બેટા સારું થયું તું આવી ગયું મારા માથામાં બહુ ખંજવાળ આવે છે જરા માથું ખંજવાળી આપને જુઓ અને લેખો કાઢી આપને આ સાંભળી જેઠાણી ખીજાણી અને બોલી કે તમારી જેવી બેલી ઘેલી ડોસીનું કામ કરવા હું નવરી નથી હું તો સીતળા માતાની શોધમાં જાઉં છું આમ કહીને એ તો ચાલી નીકળી એ તો બહુ બહુ ભટકી પણ એને સીતળા માતા કંઈ મળ્યા નહીં એ તો મરેલા છોકરાને લઈ પાછી ઘરે આવી દેરાણી ભક્તિ ભાવવાળી હતી એટલે એને સુખ પ્રાપ્ત થયું જેઠાણી એના લક્ષણને લીધે દીકરો ખોઈ બેઠી હે સીતરા માતા તમે જેવા દેરાણીને ફળ્યા એવું જ તમારું આ વ્રત કરનાર વ્રત કરતા સાંભળનાર વાંચનાર લખનાર તથા વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ સીતળા જય તો મિત્રો સાંભળ્યું ને કે શીતળા માતાના દર્શન ક્યારે થાય કે જ્યારે આપણે કોઈનું કામ કરીએ કોઈની મદદ કરીએ જરૂર પડીએ જ્યારે આપણે કોઈને કામ ન આવીએ ત્યારે ભગવાન પણ આપણી વારે આવતા નથી એટલે કે નાની નાનીઓએ જેવી રીતે નદી અને આખલાની મદદ કરી અને એ પછી તેને શીતળા માતાના દર્શન થયા એવી જ રીતે આપણાથી પણ જે પણ કંઈ થઈ શકે તે રીતે કોઈની મદદ કરવી જોઈએ જો ન થાય તો તેને રસ્તો ચિંધાડવો જોઈએ પરંતુ ક્યારેય કોઈને ખોટી સલાહ આપવી ન જોઈએ જો આપણે આપણા જીવનનો આવો નિયમ બનાવી લેશું તો એક દિવસે મા સીતરામાના દર્શન આપણને પણ નાની વહુની જેમ જરૂર થશે તો આવો છે સીતરા માતાના વ્રતનો મહિમા તો આ વિડીયોમાં આપણે આ વ્રતની વિધિ સાંભળી વ્રતની કથા સાંભળી વ્રતનું મહત્વ સાંભળ્યું તથા વ્રત કેવી રીતે કરાય તે પણ જાણ્યું વ્રતની વાર્તા સાંભળી તો આશા છે કે વિડીયો જોનાર સાંભળનાર દરેક બહેનો આ વ્રત કરતા હશે વ્રત ન કરતા હોય અને માત્ર આજે ચિત્રા સાતમની વાર્તા પણ સાંભળશો તો પણ વ્રતનું પુણ્યફળ મેળવી શકો છો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે શીતળા સાતમની વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર